વિચારે ખ્યાલે ઈશારે નજારે, વિચારે ખ્યાલે ઈશારે નજારે, કશું ભીતરે ભમે તે તમે છો. વિચારે ખ્યાલે ઈશારે નજારે, કશું ભીતરે ભમે એ તમે છો. ગમે છે મને એમ તો વિશ્વ આખું, ગમે છે મને એમ તો વિશ્વ આખું, પરંતુ જે વધુ ગમે છે એ તમે છો. ગમે છે મને એમ તો વિશ્વ આખું, પરંતુ જે વધુ ગમે છે એ તમે છો. નરી શૂન્યતાની બિછાવી છે ચાદર, સૂકા કંઠમાં શબ્દ ચંપી ગયા છે. નરી શૂન્યતાની બિછાવીને ચાદર, સૂકા કંઠમાં શબ્દ જંપી ગયા છે. છતાંય નજરની ભીતરોની માફક, છતાંય નગરની બજારોની માફક, છતાંય નગરની બજારોની માફક, કશું શ્વાસમાં ધમધમે એ તમે છો. છતાંય નજરોની બજારોની માફક, કશું શ્વાસમાં થમથમે એ તમે છો. વિચારે ખ્યાલે ઈશારે નજારે, કશું ભીતરે ભમે એ તમે છો. ગમે છે મને એમ તો વિશ્વ આખું, પરંતુ જે વધુ ગમે છે એ તમે છો. વિચારોની અવઢવમાં રાતો કપાતી, વિચારોની અવઢવમાં રાતો કપાતી, ન ખુલે છે આંખો નથી બંધ થાતી. છતાં ઘોર અંધાર દોરે તે પહેલાં, છતાં ઘોર અંધારમાં દોરે તે પહેલાં, નજરમાં કશું ટમટમે એ તમે છો. નજરમાં કશું ટમટમે એ તમે છો. નજારે ઈશારે ખયાલે વિચારે, કશું ભીતરે ટમટમે એ તમે છો. ન ફૂલોમાં ખુશ્બુ ન ડાળીમાં હલચલ, ન ફૂલોમાં ખુશ્બુ, ન ડાળીમાં હલચલ, ચમનમાં ફરે છે નીરવતા મુસલમલ. ન ફૂલોમાં ખુશ્બુ, ન ડાળીમાં હલચલ, ચમનમાં ફરે છે નીરવતા મુસલસલ. તમે ક્યાંય નહોતા છતાં વહેમ છે કે, તમે ક્યાંય નહોતા છતાં વહેમ છે કે ટહુકા સમૂહ જે ગમે એ તમે છો. ટહુકા સમૂહ જે ગમે એ તમે છો. નદીના કિનારે જૂના પથ્થરોની પર, નદીના કિનારે જૂના પથ્થરોની ઉપર લખ્યા નામ આપણે એ તો હજી છે. નદીના કિનારે જૂના પથ્થરો પર લખ્યા નામ આપણે એ તો હજી છે. ફરક ફરક છે ફક્ત કે રવિ થઈ ગયો હું, ફરક છે ફક્ત કે રવિ થઈ ગયો હું, અને સાંજે અને સાંજ જે આથમે એ તમે છો. વિચારે ખ્યાલે ઈશારે નજારે કશું ભીતરે ભમે તે તમે છો. ગમે છે એમ તો વિશ્વ આખું, પરંતુ જે વધુ ગમે એ તમે છો. અગન ખ્વાબથી બહાર આવીને જોયું, અગન ખ્વાબથી બહાર આવીને જોયું, બધી મોસમો સાવ વીતી ગઈ છે. બધી મોસમો સાવ વીતી ગઈ છે. તમે આંખ સામે ઊભા છો છતાંય, તમે આંખ સામે ઊભા છો છતાંય નથી લાગતું તમે તમે છો. તમે આંખ સામે ઊભા છતાંય નથી લાગતું તમે તમે છો. વિચારે ખ્યાલે ઈશારે નજારે કશું ભીતરે ભમે તે તમે છો. ગમે છે મને એમ તો વિશ્વ આખું, પરંતુ જે વધુ ગમે છે તે તમે છો. Thank you very much.